અમદાવાદમાં GMDC ગ્રાઉન્ડમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. નવરાત્રિએ બે દિવસ પહેલા જાણે કે અહીંયા વરસાદ વિલન સાબિત થઈ રહ્યો છે. વરસાદે ખેલૈયાઓ અને ગરબા આયોજકોની ચિંતા વધારી છે. સપ્ટેમ્બરના અંત સુધી વરસાદ રહે તેની શક્યતા છે.
નવરાત્રી પહેલા જ વરસાદનું વિઘ્ન અત્યારે હાલ જોવા મળી રહ્યું છે અને ખાસ વાયબ્રન્ટ ગુજરાત જે છે તે નવરાત્રી મહોત્સવ GMDC ગ્રાઉન્ડ ખાતે આપ જોઈ શકો છો કે આયોજનકર્તાઓને તકલીફ પડી રહી છે, કારણ કે અહીં વાયબ્રન્ટ નવરાત્રી મહોત્સવ બે હજાર પચીસ GMDC ગ્રાઉન્ડ ખાતે જે છે તે પાણી ભરાયા છે. એટલે કે નવરાત્રીનું આયોજન જે કરતા હોય તે આયોજકો અને જે મંડપ અને બધી વ્યવસ્થા કરતા લોકોને હાલાકી પડી રહી છે, કારણ કે જોઈ શકો છો માત્ર એક દિવસ બાકી છે નવરાત્રીને, આવતીકાલનો દિવસ ને પરમ દિવસથી નવરાત્રી છે, ત્યારે અત્યારે હાલ ધોધમાર વરસાદ અમદાવાદ શહેરમાં જોવા મળી રહ્યો છે. બીજી તરફ અમદાવાદ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા તમામ જે પાર્ટી પ્લોટો અને જે કહેવાય કે આયોજન કરતા અને ખેલૈયાઓ માટે જે નિરાશાજનક સમાચાર છે, કારણ કે આ વખતે વરસાદનું જે છે તે વિઘ્ન જે જોવા મળી રહ્યું છે અને ખાસ હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ અને હવામાન વિભાગની આગાહી પ્રમાણે સપ્ટેમ્બરના અંત સુધીમાં જે છે તે વરસાદ જોવા મળશે, એટલે કે ખેલૈયાઓ અને કે ક્યાંક ને ક્યાંક જે આયોજનકર્તાઓ માટે નિરાશાજનક છે. તો GMDC ગ્રાઉન્ડ ખાતે પણ અત્યારે હાલ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને ખૂબ પાણી ભરાયા છે, જેથી કરીને નવરાત્રીનું આયોજન બગડી રહ્યું છે. કેમેરા પર્સન યજ્ઞમોહન સાથે Sachin Kadiya, Gujarat first, G M D C ground, Ahmedabad.